નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રેલવેના લઘુત્તમ ભાડામાં ત્રણ ગણો ઘટાડો. રેલવે મંત્રાલયે એક મોટો નિર્ણય લીધો. બોર્ડે લઘુત્તમ ટ્રેનનું ભાડું એક તૃતીયાંશ કરી દીધું છે. છેલ્લા ત્રણ વર્ષમાં લઘુત્તમ ભાડું દસ રૂપિયાથી વધારીને ત્રીસ રૂપિયા કરવામાં આવ્યું હતું, પરંતુ હવે બોર્ડે તેને ફરી દસ રૂપિયા કરી દીધું છે. લઘુત્તમ ભાડામાં વધારાને કારણે મુસાફરોને એક સ્ટેશનથી બીજા સ્ટેશને જવા માટે ત્રીસ રૂપિયા ચૂકવવા પડ્યા હતા. રોજ અપડાઉન કરતા મુસાફરો માટે આ સૌથી મોટા રાહતના સમાચાર છે. નવસારી જિલ્લાની ખેરગામ પોલીસે પકડ્યો ગાંજાનો આરોપી. પોતાની વિકલાંગતાના આડમાં કરતો હતો ગાંજાનો વેપાર. અપંગ યુવાન નકલી પગમાં સંતાડીને ગાંજો લાવીને વેચતો હતો ગાંજો. ત્યારે કુલ પચાસ હજારના મુદ્દામાલ સાથે ખેરગામ પોલીસે આરોપી વિપ્રેસ મોય અને વાસુદેવ જોશીની ધરપકડ કરી. ગાંજાનો સપ્લાય કરનાર વ્યારાની મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે. સાથે જ આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો સાલેજ ગામ ગણદેવી રોડ ખાતેના છે, જ્યાં એક ટેમ્પો પલટી મારી ગયો હતો, પણ સદનસીબે કોઈ પણ વ્યક્તિની જાનહાનિ થઈ નથી. ટેમ્પાની અંદર રહેલા પેસેન્જરો અથવા તો વ્યક્તિને ફક્ત નાની મોટી ઈજાઓ પહોંચી છે. ખુશ્બુ સિંગિંગ ક્લબના સુરેશ સાગરે જન્મદિનની ઉજવણીમાં મતિયા પાટીદાર વૃદ્ધાશ્રમમાં સંગીત કાર્યક્રમ રજૂ કર્યો. નવસારીની જાણીતી ખુશ્બુ સિંગિંગ ક્લબના સંચાલક સ્થાપક સુરેશ સાગરે પોતાના જન્મદિવસની ઉજવણી મતિયા પાટીદાર વૃદ્ધાશ્રમ નવસારીના વૃદ્ધો સાથે મળીને સંગીત સંધ્યાનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગર અને શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલય બિલીમોરાના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસ અંતર્ગત માતૃભાષા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પરિસંવાદનું આયોજન તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તજજ્ઞ વ્યાખ્યાનની સાથે માતૃભાષા સંદર્ભે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગરના અધ્યક્ષ ભાગ્યેશ ઝાના શુભેચ્છા સંદેશ વિડીયોના માધ્યમથી દર્શાવવામાં આવ્યા હતા.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
સરકારી પોલિટેકનિક વઘઈ ખાતે મિશન લાઇફ પ્રોગ્રામ અંતર્ગત લેક્ચર યોજાશે. સરકારી પોલિટેકનિક વઘઈ ખાતે મિશન લાઇફ પ્રોગ્રામ અંતર્ગત એનર્જી ઓડિટ વિષય પર તજજ્ઞ લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના આચાર્ય હિલેશ આર ચૌધરીના નેજા હેઠળ વ્યાખ્યાતા રંજીતા આર ગૌડી તેમજ તેમની ટીમ દ્વારા પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જેમાં તજજ્ઞ તરીકે નીરવ બી માલા, ઇજનેર ડીજીવીસીએલ તેમજ વઘઈ દ્વારા લેક્ચર આપવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં કુલ એકસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વાંસદાના ચારણવાડાની દીકરી આદિવાસી સમાજનું ગૌરવ બની. વાંસદા તાલુકાના ચારણવાડા ગામની દીકરી પટેલ વૈશાલીબેન જંબુભાઈએ ગુજરાત સરકાર દ્વારા લેવાતી ગુજરાત જાહેર સેવા આયોગની પરીક્ષા પ્રથમ પ્રયત્ને ઉત્તીર્ણ કરી. જે કોલેજમાં અભ્યાસ કરેલ તે જ માતૃ સંસ્થાની અંદર સંસ્કૃત વિષયના મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બે તરીકે નિમણૂક મળતા સમગ્ર આદિવાસી સમાજ ગૌરવની લાગણી અનુભવે છે. શિશોદરા કન્યા શાળામાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે શિશોદરા કન્યા શાળામાં માતૃભાષા દિવસની ઉજવણીના પ્રસંગે માતૃભાષા વંદના કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. સતત છ વર્ષથી આ કાર્યક્રમ અવિરત ચાલુ રહ્યો છે અને આ વર્ષે પણ જેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માતૃભાષા વંદના કાર્યક્રમની શરૂઆતમાં સરસ્વતી શારદાની સ્તુતિ કરવામાં આવી. ત્યારબાદ માતૃભાષા વંદના સ્તુતિનું ગાન, સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. બાળકોએ વક્તૃત્વ તેમજ કવિતા ગાન, નાટક, એકપાત્રીય અભિનય, સાહિત્યકારોનો પરિચય, વિવિધ સાહિત્ય સ્વરૂપોની સમજ, દુહા, છંદ, ચોપાઈ, સુભાષિતોનું ગાન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને આ રીતે માતૃભાષા દિવસની ઉજવણી કરી હતી. સહકાર ભારતી સહકારિતાથી સમૃદ્ધિ માટેનું રાષ્ટ્રીય સહકારી મિશન અંતર્ગત કૃષિકારોનું સંમેલન યોજાયું. સહકાર ભારતી સહકારિતાથી સમૃદ્ધિ માટેનું રાષ્ટ્રીય સહકારી મિશન અંતર્ગત navsari વિભાગની ખેડૂત સહકારી પ્રવૃત્તિ સાથે સંલગ્ન વ્યક્તિઓનું, ખેડૂતો અગ્રણીઓનું, અન્ય સહકારી મંડળીઓના પ્રતિનિધિઓનું સંમેલન વીરવાડી હનુમાનજી મંદિરના લવજીદાદા ધોરાજીયા સત્સંગ હોલ નવસારીમાં યોજાયો. વિના સંસ્કાર નહીં સહકારના મંત્ર સાથે સહકાર ભારતી સંસ્થા બિન રાજકીય સ્વૈચ્છિક સંગઠન ધરાવે છે. આ કાર્યક્રમમાં પંજાબ રાજ્યના રજદત્ત પાંડેજી પધાર્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલી તાલુકાની આમધરા હાઈસ્કૂલમાં માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આમધરાની N P Shah and B M Lad high school, Gujarat Sahitya Akademi Gandhinagar, Mother Teresa Vidyalaya Kaliyari, Shreyas high school Sadakpur, પ્રાથમિક શાળા આમધરાના સંયુક્ત ઉપક્રમે આયોજિત માતૃભાષા મહોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાતી સાહિત્ય, વેશભૂષા, વક્તવ્ય, સાહિત્યકારોની ગીત તેમજ દરેક કૃતિઓ દ્વારા ગૌરવ ગાથા રજૂ કરવામાં આવી હતી અને આ રીતે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ચીખલી તાલુકા કોળી પટેલ સમાજવાડીમાં ગોપાલજી સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ ધાર્મિક કાર્યક્રમોના સથવારે દાતા પરિવારના હસ્તે કરવામાં આવ્યું. સમરોલીમાં જૂના વલસાડ રોડ સ્થિત કોળી સમાજની વાડીના બીજા માળે જૂન બે હજાર એકવીસમાં તત્કાલીન પ્રમુખ કિશોર પટેલ ફરજકાળ દરમિયાન બલવાડા ગામના મુખ્યદાતા ઉત્તમ પટેલ, રતિલાલ પટેલ, મગન પટેલ સહિતના ગોપાળજી પરિવારના આર્થિક સહયોગથી ગોપાળજી સાંસ્કૃતિક ભવનનું નિર્માણ શરૂ કરાયું હતું. અદ્યતન સુવિધા સાથેનું આ ભવન તૈયાર થતાં ગાયત્રી યજ્ઞ અને પૂજા વિધિ સાથે મુખ્ય દાતા ઉત્તમ ગોપાળભાઈ પટેલ અને સમગ્ર ગોપાળજી પરિવાર તથા સમાજના મંડળના પ્રમુખ સમીર ટ્રસ્ટી અને પૂર્વ પ્રમુખ કિશોર ટ્રસ્ટી મગનભાઈ એસ કે પટેલ, ઉપપ્રમુખ દીપક સમરોલી સહિતનાની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાનકુવા હાઈસ્કૂલમાં વાર્ષિકોત્સવ યોજાયો હતો. શાળામાં ત્યાસી રજત ચંદ્રકો અને રોકડ પારિતોષિકથી તેજસ્વી તારલાઓનું સન્માન થયું. શ્રી રાનકુવા વિભાગ કેળવણી મંડળ સંચાલિત બીએલ પટેલ સર્વ વિદ્યા મંદિર રાનકુવા પટાંગણમાં મેડલ વિતરણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વાર્ષિક પ્રવૃત્તિ, અંક વિમોચન અને શિક્ષક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચીખલી તાલુકાના દેજ ગામે ગાંગડિયા તળાવ સ્થિત બ્રહ્મદેવ દાદાના મંદિરના પાટોત્સવની વિવિધ ધાર્મિક કાર્યક્રમોના સથવારે ઉજવણી કરવામાં આવી. ચીખલી તાલુકાના દેજ ગામના નવા ફળિયામાં ગાંગડિયા તળાવ સ્થિત પૌરાણિક બ્રહ્મદેવ દાદાના મંદિરના જીર્ણોદ્ધાર બાદ અગિયારમા પાટોત્સવની ઉજવણીની શરૂઆત વહેલી સવારે જીગર મહારાજ સહિતના ભૂદેવના વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞથી કરવામાં આવી હતી. વાંસદા જલારામ મંદિરના ટ્રસ્ટી સ્વર્ગસ્થ મોહનલાલને શ્રદ્ધાંજલિ અપાઈ. ત્યારે સ્વર્ગસ્થ મોહનલાલ મિશ્રીલાલ શાહને શ્રી જલારામ મંદિરમાં શ્રદ્ધાંજલિ આપી શોકસભા રખાઈ. સ્વર્ગસ્થ મોહનકાકાનું દુઃખદ અવસાન તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ થયું હતું. મંદિરના પ્રમુખ નટવરલાલ પંચાલે સ્વર્ગસ્થ મોહનલાલ કાકા સાથેના પ્રસંગોને વાગોળી ભીની આંખે શ્રદ્ધાંજલિ આપી હતી.
વાંસદાના ચઢાવ ગામથી આંકડાનો જુગાર રમાડનાર પકડાયો. વાંસદા પોલીસને બાતમી મળી કે તાલુકાના ચઢાવ ગામે ગામિત ફળિયામાં એક વૃદ્ધ ઈસમ ખુલ્લામાં એક વૃક્ષ નીચે બેસી આવતા જતા લોકો પાસેથી વરલી મટકાના બહાર પડતા આંખ ફરકના પૈસા વતી હારજીતનો જુગાર રમાડી રહ્યો છે. આ બાતમીના આધારે વાંસદા પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ છાપો મારતા ત્યાંથી ખુલ્લામાં બેસી આંકડાનો જુગાર રમાડી રહેલ સિત્તેર વર્ષીય હારૂન કાસમ મેમણની ધરપકડ કરી તેમની પાસેથી ચારસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના યોગેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ખેરગામ તાલુકાના ધરમપુર રાનકુવા રોડ પર વડપાડા ચાર રસ્તા ખાતેથી ત્રેસઠ હજારનો દારૂ પકડાયો. ખેરગામ પોલીસને માહિતી મળી કે ઇકો કારમાં દારૂનો જથ્થો ધરમપુર રાનકુવા રોડ પર થઈ સેલવાસથી વડોદરા તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે ખેરગામ પોલીસે ધરમપુર રાનકુવા રોડ પર વડપાડા ચાર રસ્તા ખાતે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો હતો. તેમજ દરમિયાન બાતમી મુજબની કાર આવતા તેની તપાસ કરતા તેમાંથી ત્રેસઠ હજારનો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો અને હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે વીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.